નમસ્કાર, સ્વાગત છે આપનું PNG ન્યૂઝમાં. હું ધનંજય શુક્લ અને આજે આણંદ શહેર અને આણંદ જિલ્લાના સમસ્ત હિન્દુ સંગઠનો અને હિન્દુ સમાજ દ્વારા ભેગા થઈને અશાંત ધારાના 10 વર્ષ પૂરા થયા છે, તો તે 10 વર્ષની સમયસીમા ફરી લંબાવવા માટે અને બીજા પણ કેટલાક એવા વિસ્તાર છે જે અશાંત ધારામાં લેવા જેવા છે, તો તેના માટે પણ રજૂઆત કરવા માટે સમસ્ત હિન્દુ સમાજ ભેગો થઈને એક મોટી વિશાળ રેલી સ્વરૂપે આવ્યો અને આણંદ જિલ્લા કલેક્ટરશ્રીને એ આવેદનપત્ર પાઠવવામાં આવ્યું. સાથે સાથે આણંદ જિલ્લા એસપીમાં પણ આવેદનપત્ર આપવામાં આવશે કે આ 10 વર્ષ વધુ લંબાવવામાં આવે અને બીજા એરિયામાં સમાવિષ્ટ કરવામાં આવે. હવે જોવાનું રહ્યું કે સરકારશ્રીમાં આ આવેદનપત્ર કેટલું જલ્દી કામ કરે છે અને અશાંત ધારો ક્યારે
हमारा नारा, हमारा नारा, हमारा नारा, हमारा नारा, हमारा नारा, जय श्री राम, जय श्री राम, जय श्री राम, जय श्री राम।
रहा बलिदान वतन, अगर देश के काम न आए तो जीवन बेकार।
આઈ જાય, આઈ જાય બધા. આ ભાઈ બોલશે.
हो जाओ तैयार साथियों, हो जाओ तैयार, हो जाओ तैयार साथियों, हो जाओ तैयार, अर्पित कर दो तन मन धन।
જય શ્રી રામ, જય શ્રી રામ, જય શ્રી રામ.
જય શ્રી રામ, જય શ્રી રામ, જય શ્રી રામ વંદે આણંદ શહેર કો બચાના હૈ, को બચાના હૈ, हिंदुओं को बचाना है.
નહીં, બહાર ઉભા રહો. જેને જેને અરજીઓ આપી છે બધા બહાર ઉભા રહો.
બધાની કાગળની અરજી હતી આપવા.
આ બાજુ જોજો, ચલો.
આપણું આ આવેદન પત્ર છે અમારું, જે અમારા અશાંત ધારો જે આણંદ શહેરમાં લાવો છે તેની માટેનું છે. આપશ્રી સાહેબ આને પ્રોપર ઊંડાણપૂર્વક અભ્યાસ કરી આણંદ શહેરની
સલાટિયા વિસ્તાર અને બીજા ઘણા બધા એરિયા જે છે એ આવરવામાં નતા આવ્યા. અમે ઓલરેડી એને મેન્શન કરેલું હતું અમારા આવેદનમાં, પણ આ વખતે એ એરિયા જે બાકી રહી ગયા છે શહેરના, એને અંદર આવરી લેવામાં આવે અને એ ત્યાં આગળ રહેતા હિન્દુઓને પણ ન્યાય મળે એવી અમારી આપ સાહેબ સાથે અપેક્ષા છે. એટલે એ વિસ્તારમાં અત્યારે સ્થિતિ સાહેબ એવી છે કે 150 પરિવાર, ધારો કે સલાટિયાની વાત કરું તો 150 પરિવાર હિન્દુના છે, આજુબાજુ બધું જ કોર્ડન થઈ ગયું છે. એક મંદિર છે, જૂનું મંદિર છે ભાથીજી મહારાજનું, એની સામે એક મસ્જિદ બનાવવામાં આવી છે, એ કોઈ પણ પરમિશન કે કશા વગર, બરાબર છે. એટલે એ સ્થિતિ નિર્માણ થઈ છે અને ત્યાં આગળ ધમકીઓ વારંવાર મળે છે કે અહીંથી ખાલી કરીને જતા રહો, નહીં તો તમારું આ બન્યું, બરાબર, બાંગ્લાદેશ જેવી તમારી સ્થિતિ થશે.
સાહેબ,
એટલે આ સ્થિતિમાં હિન્દુ સમાજે કઈ રીતે જીવવું?
આજની રેલીમાં સાહેબ લગભગ 70-80 બહેનો હાજર રહી છે સાહેબ. એમની વેદના છે, એમને દુઃખ છે સાહેબ એ એરિયામાં રહેતા. એટલે સાહેબ, આપણી હિન્દુ સમાજની, અમારી અને આપની હિન્દુ સમાજની મા બહેનોની બી સાહેબ તકલીફ દૂર થાય એવું કામ કરવું જોઈએ. Thank you so much for your kind cooperation.
Vignesh Prajapati, Shri Ram Janmotsav સમિતિ આણંદ પ્રમુખ.
કઈ બાબતને લઈને આજે રેલી કાઢીને આવેદનપત્ર આપવામાં આવ્યું?
આજરોજ 16 ડિસેમ્બર 2024ના રોજ કલેક્ટર સાહેબને આજે શ્રી રામ જન્મોત્સવ સમિતિ, હિન્દુ જાગૃતિ અભિયાન સમિતિ અને શહેરના અને જિલ્લાના વિવિધ હિન્દુ સંગઠનો દ્વારા કલેક્ટર સાહેબને અશાંતધારા માટે આવેદનપત્ર આપવામાં આવ્યું છે. કારણ કે 31 ડિસેમ્બરના રોજ આણંદ શહેરમાં જે 5 વર્ષથી ચાલતો આવેલો અશાંતધારો એ પૂર્ણ થાય છે અને આ અશાંતધારો છે એ વધુ આગામી 10 વર્ષ માટે લંબાવવામાં આવે અને શહેરના બીજા જે બાકી રહી ગયેલા વિસ્તારો છે, જ્યાં આગળ હિન્દુ સમાજ પ્રતાડિત છે, ત્યાં એ વિસ્તારોને પણ આ અશાંતધારા હેઠળ આવરી લેવામાં આવે એ માટે આજે અમે કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપ્યું છે અને હવે ત્યાર પછી એસપી સાહેબને પણ આવેદનપત્ર આપવા જવાના છીએ.
ઓ સાહેબ, સાહેબ, આપનું નામ અને
ડોક્ટર શૈલેષ શાહ, હિન્દુ સંગઠન માટે આણંદ શહેરમાં કામ કરું છું.
જી, આજે જે આવેદનપત્ર આપ્યું, રેલી કાઢી, શું માંગણીઓ છે, કઈ બાબતને લઈને આવેદન?
માંગણી તો ફક્ત એક જ છે, કારણ કે તમે છેલ્લા 6 મહિનાથી જોઈ રહ્યા છો કે ભારત દેશની અંદર જે રીતે હિન્દુ પર અત્યાચાર થઈ રહ્યા છે, બાંગ્લાદેશમાં આ પરિસ્થિતિ જોઈ શકો છો. સેમ પરિસ્થિતિ આજે છેલ્લા 5 વર્ષથી આણંદ શહેરમાં અશાંત ધારાનું અમલીકરણ હોવા છતાં પણ ઘણા બધા એરિયા એવા છે કે જ્યાં આગળ લઘુમતી કોમોએ પોતાનો પગદંડો જમાવવાની કોશિશ કરેલ છે. 31/12/2024ના રોજ આણંદ શહેરમાં અશાંત ધારો પૂર્ણ થાય છે. સરકારશ્રીના આજથી એક મહિના પહેલા હિન્દુ સંગઠનો તરફથી પત્ર લખવામાં આવ્યો. સરકારશ્રીએ બહુ જ પોઝિટિવ, હકારાત્મક અભિગમ અપનાવીને કલેક્ટરશ્રીને આદેશ બી કરેલ કે આ બાબતે આપ તપાસ કરવી. પરંતુ અમારી માંગ આજે એ છે કે આણંદના ઘણા બધા વિસ્તાર એવા છે કે જે 5 વર્ષ પહેલા અશાંત ધારામાં જેને સમાવેશ નહોતો કર્યો. એમાં સલાટિયાપુરિયા જે સૌથી મોટો વિષય છે, ઘણા બધા હિન્દુ ના ઘર ત્યાં આગળ લઘુમતી કોમોના ઘરોથી ઘેરાયેલા છે. કલેક્ટરશ્રીએ આજે અમારા આવેદનપત્ર સ્વીકાર્યું. બહુ સરસ રીતે કલેક્ટરશ્રીનો અભિગમ હતો. કલેક્ટરશ્રીએ એમ પણ કહ્યું કે તમે જે શરૂઆતમાં અરજી આપેલી છે એક મહિના પહેલા, તેની માટેની પ્રોસિજર સરકારમાં થઈ ગઈ છે. અશાંત ધારાને રિપીટ કરવા માટેની તો પ્રોસિજર સ્ટાર્ટ થઈ ગઈ છે, પરંતુ અશાંત ધારામાં નવા એરિયાને સમાવેશ કરવા માટે આપશ્રીએ, આપ લોકોએ ફરીથી એકવાર પ્રક્રિયા કરવી પડશે, જેનું અમે પૂરેપૂરો સાથ સહકાર આપીશું. જય શ્રી રામ.